નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો એક ધમાકેદાર વિડીયો શરૂ કરીએ. ચાલો,
આજે આપણે બનાવીશું લાલ મરચાંનું મેથિયા અથાણું, અને મેથિયા મરચાં પણ કહેવાય છે. અને આ લાલ મરચાંનું અથાણું શિયાળામાં દરેકના ઘરમાં બનતું હોય છે અને બધાને ખૂબ જ પસંદ હોય છે. તો આ રીતે આપણે મરચાંના બીજ કાઢીને અને નાના નાના ટુકડા કરી લીધા છે. હવે એમાં એડ કરીશું હળદર 2થી 3 ચમચી જેટલી અને 2 ચમચી જેટલું મીઠું. અને એક વસ્તુનું ખ્યાલ રાખજો કે લાલ મરચાં એકદમ ફ્રેશ લેવાના છે, તાજા લેવાના છે. વાસી મરચાં હશે તો અથાણું બગડી જશે. હવે આપણે 2 લીંબુનો રસ અંદર એડ કરી દઈએ અને ઉછાળીને આ રીતે બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે. કમ્પ્લીટ આ હળદર, મીઠા અને લીંબુનું કોટિંગ મરચાંમાં થઈ જવું જોઈએ. હવે એને આપણે ઢાંકીને 2 કલાક માટે રહેવા દઈશું અને એ દરમિયાન આપણે મસાલો તૈયાર કરી દઈએ. તો આપણે મસ્ટર્ડ ઓઇલ લીધું છે, સરસવનું તેલ અથવા તો રાઈનું તેલ, અને આમાં તેલ થોડું વધારે જોઈશે મિત્રો, એટલે આપણે લગભગ 5 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને ગેસની ફ્લેમને હાઈ રાખી છે. તેલમાંથી ધુવાડા નીકળી જાય ત્યાં સુધી આપણે આ તેલને ગરમ કરવાનું છે અને એક વખત બરાબર ધુવાડા નીકળી જાય પછી આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે અને તેલને થોડું ઠંડુ થવા દેવાનું છે. એકદમ ઠંડુ થાય ત્યાં સુધી રાખવાનું નથી, પણ ગરમ રહે અને અંદર મસાલા નાખો અને મસાલા બળે નહીં એટલું તેલ ઠંડુ થવા દેવાનું છે. અને ત્યારબાદ અંદર એડ કરીશું 1 ચમચી વરિયાળી, રાઈના કુરિયા 3 ચમચી, મેથીના કુરિયા 3 ચમચી અને ધાણાના કુરિયા 3 ચમચી. તેલ થોડું ઠંડુ થાય ત્યારબાદ આ બધા જ મસાલા આપણે અંદર એડ કરી દેવાના છે. ઘણા લોકોની કમ્પ્લેન હોય છે કે એમના મેથિયા મરચાં ચીકણા થઈ જાય છે, તો એ બિલકુલ ઠંડા તેલમાં તમે નાખશો તો મેથિયા ચીકણા થઈ જશે અને ગરમ તેલમાં નાખશો તો આ મસાલો બળી જશે. આ વસ્તુનો ખ્યાલ રાખવાનો છે. અને હવે આપણે મસાલો ભેળવ્યા પછી અંદર 1 ચમચી હિંગ એડ કરી દઈશું, જેની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને હવે થોડી હળદર, થોડું મીઠું પણ એડ કરી દઈએ. અને લાલ મરચાંમાં આપણે મીઠું એડ કરેલું છે એટલે એ પ્રમાણે એડ કરવાનું છે. અને હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. આ મસાલો આપણો તૈયાર છે. પણ ઘણા લોકોને મેથિયા મરચાંમાં ગોળનો સ્વાદ ખૂબ જ પસંદ હોય છે. તમે ગોળ વિના પણ મેથિયા મરચાં બનાવી શકો છો, પરંતુ આપણે આમાં ગોળ એડ કરીશું. તેના માટે આપણે 100 ગ્રામ જેટલો ગોળ, જેને આપણે સમારી લીધો છે, ઝીણો સુધારી લીધો છે, અને એને એડ કરવાનો છે અને પછી આ મસાલામાં મિક્સ કરી દેવાનું છે. હવે આ મેથિયા મરચાંનો સ્વાદ વધારવા માટે એડ કરીશું 1 ચમચી કાળા મરીનો ભૂકો, એટલે કે કાળા તીખાનો પાવડર, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને કંઈક અલગ ટેસ્ટ આપણને આ મરચાંમાં આવશે. અને બરાબર હલાવી લેવાનું છે અને એને 1 કલાક માટે આ મસાલાને સાઈડ ઉપર રાખી દઈશું. અને હવે મરચાં ચેક કરી લઈએ તો મરચાંમાં પાણી છૂટું પડી ગયું છે. હવે આ પાણીને આપણે એક ચાળણીમાં નિતારી લેવાનું છે.
અને આ મરચાંને એકદમ કોરા કરી લેવાના છે. મિત્રો, આ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો કે મરચાંમાં જો પાણીનો ભાગ હશે ને તો આ મરચાં જલ્દી બગડી જશે. તમારે ફ્રીજમાં જ રાખવા પડશે અને ફ્રીજમાં રાખશો એટલે ચીકણા થઈ જશે. પરંતુ આપણે બહાર રાખવા હોય તો આ મરચાંને બરાબર કોરા કરી લેવાના છે. હવે આ ગોળ પણ બરાબર મેલ્ટ થઈ ગયો છે, મસાલો બરાબર સેટ થઈ ગયો છે અને મરચાં પણ આપણે કોરા કરી લીધા છે. તો આ ગોળવાળા મસાલામાં આ મરચાં એડ કરી દઈશું અને એને બરાબર હલાવી લઈશું. આપણે ઘણું બધું તેલ એડ કર્યું હતું, પણ અત્યારે બિલકુલ તેલ દેખાતું નથી. પરંતુ આપણે એક દિવસ માટે આ જ રીતે રહેવા દઈશું અને બીજે દિવસે આપણે ફરી મસ્ટર્ડ ઓઇલ એટલે કે રાઈનું તેલ ગરમ કરીને એડ કરવાનું છે. તો આ રીતે આપણે બધો જ મસાલો આ લાલ મરચાંમાં મિક્સ કરી દીધો છે અને આપણું આચાર અત્યારે બિલકુલ તૈયાર છે. મેથીયા મરચાં બધાને ખૂબ જ પસંદ હોય છે અને દરેક ઘરમાં મેથીયા મરચાં બનતા હોય છે, પરંતુ જો બનાવવાની પરફેક્ટ રીત ખબર ના હોય ત્યારે આ મરચાં ખાવાની મજા બગડી જાય છે. તો આ કાચની બરણીમાં આપણે આ મરચાંને ભરી લીધા છે. એક દિવસ થઈ ગયો છે. હવે આપણે આમાં રાઈનું તેલ ગરમ કરીને ઠંડુ થાય પછી અંદર ભેળવી દેવાનું છે અને આ મરચાંને તેલમાં ડૂબાડૂબ રાખવાથી આ મરચાં બગડતા નથી, એને ફ્રીજમાં રાખવાની જરૂર પડતી નથી. ખૂબ જ સ્વાદિષ્ટ આ મરચાં લાગે છે. અને મિત્રો, મારી ચેનલ ઉપર ઘણા બધા અથાણાના વીડિયો છે. તમે જો ખરેખર અથાણાને પસંદ કરવા માગતા હો તો મારી ચેનલ ઉપર તમને બધા જ વીડિયો જોવા મળી જશે. થોડું આપણે મીઠું પણ એડ કર્યું છે, કારણ કે સ્વાદમાં મને થોડું મીઠું ઓછું લાગ્યું. અને આ રીતે આપણે ભાખરી રીંગણાના ઓળા સાથે લાલ મરચાં ખાવાની ખૂબ મજા આવે છે. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલને સપોર્ટ કરજો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ.